ગાંધીધામમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ આયોજિત પરંપરાગત રીતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી. શોભાયાત્રાના રૂટ ઉપર 61 જગ્યાએ મટકી ફોડના અદ્ભુત કાર્યક્રમો યોજાયા.
વિશ્વ હિન્દુ પરિષદના 61મા સ્થાપના દિવસ અને જન્માષ્ટમીની ઉજવણી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગાંધીધામ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા લીલાશાહનગર શિવ મંદિરથી પ્રસ્થાન થઈ હતી. છેલ્લા 35 વર્ષથી અવિરત યોજાતી આ યાત્રામાં ભગવાન શ્રીકૃષ્ણનો રથ, સાંસ્કૃતિક ઝાંખીઓ અને ઢોલ નગારા મુખ્ય આકર્ષણ રહ્યા હતા. યાત્રા દરમિયાન 61 મટકી ફોડનો ઉત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. દિનેશ ડાંગર, વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગ બજરંગ દળ સંયોજક. આજરોજ જન્માષ્ટમીના દિવસે વિશ્વ હિન્દુ પરિષદનો 61મો સ્થાપના દિવસ અને જન્માષ્ટમી નિમિત્તે લગભગ ભારતભરમાં આ પ્રકારની જે જન્મ
ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદનો 61મો સ્થાપના દિવસ ભારતના ખૂણે ખૂણે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગાંધીધામમાં છેલ્લા 35 વર્ષથી આ યાત્રા યોજાઈ રહી છે. ગાંધીધામના છેલ્લા 30 વર્ષથી કાર્યકર્તાઓ અને સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો દ્વારા આ યાત્રા યોજાઈ રહી છે. સવારે 8 વાગે આ યાત્રાનો પ્રારંભ થયો અને હજી પણ આ યાત્રા અત્યારે પ્રારંભિક છે. કુલ 61 મટકીઓ આ યાત્રામાં આપણે બાંધી છે. ખૂબ ધૂમધામથી કાર્યકર્તાઓ આમાં જોડાઈ રહ્યા છે. અને આજે વાત કરીએ તો કાર્યકર્તાઓ જે છેલ્લા એમની મહેનત છે, છેલ્લા 2 મહિનાથી જે મહેનત કરી હતી, એ મહેનત આજે એમની સફળ થઈ છે. જય શ્રી રામ.